એ અવાજ બંધ. આ શું બધું આદર્યું હોય? અવાજ બંધ. આવી ગયો બગીચ.
તું તું સાહેબ હતો અમારો. આ તો
તું સાહેબ છે, હું સાહેબ છે.
સાહેબ અમારો સાહેબ બને ભાલે.
વિદ્યાર્થી મિત્રો.
હા સાહેબ.
તમને જે મેં ભણાયા તમને યાદ તો છે ને?
હા છે ને, બિલકુલ યાદ છે.
નકર આજ કેવું છે ખબર છે?
હા.
એક સાહેબ આવવાના છે ગાંધીનગરથી ઇન્સ્પેક્શનમાં.
હા. હા.
તો તમે સાચો સાચો જવાબ આપજો.
હા જી સાહેબ.
મારી ઇજ્જત ન કઢાવતા.
હા ઓકે.
હા સાહેબ.
હા.
એટલે સાહેબ, તમે જેવો મને ભણાવ્યો છે એવો મને આવડશે.
ચાલો યાર, મેં તમને ભણાયા નથી?
હા ભણાયા સાહેબ.
એવું ભણાવ્યું અમે કે છે.
જોરદાર સાહેબ.
તમે તમારા મસ્તીમાંથી ઊંચા નથી આવતા, મને એવું લાગે.
ના ના, અમે સવાલ કમલે જવાબ જવાબ આપશે.
સાહેબ, મારા દાદો તમારા વખાણ કરતા હતા ઉપર બેઠા કે જોરદાર સાહેબ ભણાવે વિદ્યાર્થી.
એ બધા ચૂપ થા. પેલા સાહેબનો આવવાનો ટાઈમ થઈ ગયો, સાડા દસ થઈ ગયા છે.
હા સાહેબ.
હું બીજા ક્લાસમાં ઓટો મારીને આવું
હા
સારું સાહેબ, સારું સારું.
અને જવાબ સારા સાચા આપજો, ઇજ્જત ન કઢાવતા મારી.
હા.
ના ના ના, બધું
હા.
અને આ શું કરો બધું તમે?
તમારું સ્વાગત સાહેબ.
સ્વાગત કરો તમારું.
તમારા સાહેબ તમને આવું શીખવાડે?
હા
હવે સાહેબ આવું શીખવાડે.
હા, થઈ ગયું સ્વાગત મારું. હેડો.
હા
જય માતાજી.
સાહેબ ભણાવ્યું વ્યવસ્થિત ને તમને?
હા વ્યવસ્થિત છે.
તો આજે ઇન્સ્પેક્શન છે તમારું. હું પ્રશ્ન પૂછ્યો એના જવાબ આપજો વ્યવસ્થિત.
હવે તમારા સાહેબ કહેતા હતા કે ગાંધીનગરથી સાહેબ આવવાના ઇન્સ્પેક્શનમાં.
હા સાહેબ.
હા ભાઈ, તમે ઊભા થાઓ.
હા સાહેબ.
તમારું નામ શું?
મારું નામ હરખો.
આખો.
હમ.
હું પ્રશ્ન પૂછું, જવાબ આલો.
હા બોલો સાહેબ.
હાથી અને માખી આ બે એમ તફાવત શું?
હમ. હાથી અને માખી વચ્ચે તફાવત શું?
હા
સાહેબ, હાથી ઉપર માખી બેહે ને તો હાથી હેડ્યો જાય, પણ માખે માખી ઉપર હાથી બેહે ને તો માખી ઉડી જાય.
હા હા, આવું ભણાવ્યું તમારા સાહેબે?
તો સાહેબ એ તો એવું જ છે કે તમે હમણાં હાથી લાવો, હમણાં હાથી ઉપર માખી બેસી જાય હમણાં.
હવે તું બેસી જા.
સાહેબ હાથો નતો બોલ્યો.
ના, હા શું બોલે, બેસી જા તું. ભાઈ તું ઊભો થા હવે.
હા સાહેબ.
તારું નામ શું?
મારું નામ ખરગોજી.
આ હરખાન ખરખાન ચોથી ભેગા થયા છે. હવે તને હું સવાલ પૂછું, જવાબ આપજો.
પૂછો સાહેબ.
આ દિવાળીનો તહેવાર આવે એટલે પહેલા શું કામ કરવું જોઈએ?
સાહેબ, પહેલા ઉછીના લાવવા પડે.
એ તો હવે બરાબર છે. હું તને હવે બીજો સવાલ પૂછું.
પૂછો સાહેબ.
આ દિવાળીનો તહેવાર તમને શું શીખવે છે?
સાહેબ, હળગાઈ નાહી જવાનું.
એ છે ને, હવે તમે તમારી જિંદગીમાં હળગાવ હળગાવશો જ.
સાહેબ, અમારો વિષય તો હળગાવાનો છે.
એટલે આ વિષય ક્યાંથી આવ્યો નવો? એટલે ભાઈ વાત ઊભો થા.
હા સાહેબ.
તમારા રૂમમાં છે ને આટલો એક છોકરો વ્યવસ્થિત લાગે છે. જો કેટલું બધું લઈને આવે છે, ચોપડા ને બીજા થેલા ભરી. શું શું લાવી છે તારે ચોપડો થેલામાં જોઈએ?
સાહેબ, આ તો સોપડો છે, કાઢું ભાઈ?
ગાંઠો બારે શું લાવ્યું છે? એટલે આ ક્યાંથી લઈને આવ્યો આવું? આ શું લઈને આવ્યા છે બધે? તો
સાહેબ, આ તો ગોળો કરવાનો હતો તે લાગે મારા ઠેલામાં જ પડ્યું છે ગોળો. મારા બાપે લાવ્યો તો રાજી હું આ ખોખા હગરી રાખું ગેરંટી હાથું.
બીજું શું છે? જોઈએ ચોપડે ક્યાં છે?
આ તો સાહેબ મો હલકો હે.
આ ગોળીઓ છે ને તાવની
સાહેબ, મારા દાદા નહીં કહેતો
તારા દાદા ઉપર જાય બરાબર.
હોય ગોળીઓ મેલીને ગયા.
આમાં શું ભરીને લાવ્યો હતી?
આ સાહેબ લાગે ડીઝલ લેવા આવવાનું હતું, મને ડીઝલ લેવા મિલતા પણ સાહેબ ફોન કર્યો કે એટલે પર નિહાળી આવ્યો હું.
અને આ શું લાવ્યો આવું?
આ ટ્રેક્ટરમાં રેડવાનું આમ થયું, આમ આ ડીઝલ લઈને આવો જ નહીં, હું આમ રેડો જ.
તમારે આવું ભણવામાં આવે?
ભણવા તો જાતો તો ડીઝલ લેવા, પછી સાહેબ એ બધા ગરીબ મન તો લાવ્યો નિહાળી કે આજ
એ બધું મેં ભરે ભાઈ
તો ડીઝલ લઈને આવરો.
ના, બધું ભર. હું આ પ્રશ્ન પૂછું, જવાબ આપી દીધો. એ મસ્તી મત કરો ભાઈ. એ કચરો ભરો બધા થેલા.
સાહેબ, આ ગોળાનું ભાડું વાળું ઓરિજિનલ કંપની મારા બાપો છેતરો ના.
એ બધું વારી તો જ ઓરિજિનલ રાખો.
આ તો જાડા નહીં.
સાહેબ, આ ગોળીની વેલિડિટી ભાડું
એ મેં એ વેલિડિટી હોય તો આ દાદાની પૂરી છે ને તારી થઈ જાય એમને એમ. હવે ઉભા થા, હું તને પ્રશ્ન પૂછું. હું હવે તને પ્રશ્ન પૂછું,
પૂછો સાહેબ.
તો મોટો થઈને શું કરીશ?
સાહેબ લગન.
અરે હું એમ કહું છું તો મોટો થઈને શું બનીશ?
સાહેબ વર રાજો.
અરે મારી વાતને સમજ, હું પ્રશ્ન પૂછું સમજ.
હા સાહેબ.
તું મોટો થઈ અને તારા મા બાપ માટે શું લાવીશ?
સાહેબ લાડી.
અરે મૂરખ, હું એમ નથી કહેતો.
તો
તારા મા બાપ તારા જોડેથી ભણ્યા પછી શું અપેક્ષા રાખે છે?
સાહેબ જેને જેને છોકરા નહીં.
અરે મારો પ્રશ્ન તો બરાબર સમજતો જ નથી.
તો સાહેબ
હું એમ કહું છું તને કે તારો અંતિમ ધ્યેય, છેલ્લું લક્ષ્ય શું છે?
હમ
શું નક્કી કર્યું હતી?
અમે બે અમારે બે.
ખરેખર તો છે ને આ ભારત દેશમાં તારા જેવા બધા હોય ને તો તરત જ વિકાસ થઈ જાય આપણા દેશનો.
હમ
બેસ હવે
હાસી વાત. હા, જય માતાજી. ભલું કરજો.
છોકરા, તમને ખબર છે ને આપણા દેશની રાજધાની દિલ્હીમાં કુતુબ મિનાર આવેલો છે?
હા સાહેબ, આવેલો.
આ ભાઈ હું તો ઓય ઉભા થા, ઉભા થા. તારું નામ શું?
મારું નામ બે નામ એ સાહેબ.
ચમ બે નામ?
મને ઘેર બોલાવે કાળિયો અને ગોમમાં બોલાવે કાળું કે.
સારું હેડ, હું તને હમણાં ભણાવતો હતો કે દિલ્હીમાં આપણું શું આવેલું છે તને ખબર છે?
હા, દિલ્હીમાં કૂતરો બીમાર છે સાહેબ.
એટલે આ ઊંઘમાં જ તારે બધે.
ના સાહેબ, ઊંઘમાં નહીં ગયું, મને યાદ છે બધું.
હવે બીજો અમુક પ્રશ્ન પૂછું.
હા પૂછો.
આ બે હજાર પચીસની સાલ તને શું શીખવી છે?
બે હજાર પચીસનું વર્ષ હવે પાછું આવશે નહીં.
તો ખરો હોશિયાર હો, બેસ ભણી જાવ તમે બધા. હવે તમારા સાહેબ તમને આવો જ ભણાવે છે ને?
સાહેબ હું તો અહીંયા કરતા સારું બોલ્યો.
જો હવે આજથી તમારે બધાની રજા,
સાહેબ એમને ના ના હવે તમે એમને મત કરજો.
બરાબર?
ના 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 સાહેબ ઉભા રહો,
હું તમારા સાહેબને તમારા સાહેબ પાસે હું બધી માહિતી લઈ લઉં છું, બરાબર?
ઉભા રહો, ઉભા રહો. ના ના અમે છોકરાઓ હોશિયાર હોય તો ભણવા અમારા સાહેબને બોલાવો.
જાઓ
એના અમે તમે એમ તો કહો કે કેટલા હોશિયાર.
એટલે હું રિપોર્ટ આપી દઉં છું. ચલો.
નહીં નહીં એ તો બોલે સાહેબ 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 હવે પાસ થઈ ગયા. સાહેબ હવે પાસ થઈ ગયા.
બાજુ ઊભું કર્યું.